અમે ભાવનગર હોસ્પિટલ મધુદીપ હોસ્પિટલમાં આઈવીએફની સુવિધા માટે આવેલા અને અમને રિઝલ્ટ સારું મળ્યું છે. ત્યાંના ડૉક્ટર ગૌરવ ચાવડા, મેડમ અલ્પા ચાવડા, ત્યાંનો સ્ટાફ ખૂબ સારો છે. ત્યાં રિઝનેબલ ખર્ચામાં થાય છે. ત્યાંથી કોઈ પણ આવું અમારી જેવું તકલીફમાં હોય તો આવી શકે છે. અમારા લગ્નને તેર વર્ષ થયા છે અને અમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે પહેલાં ટ્રાયલમાં. અમે ભાવનગર હોસ્પિટલ મધુદીપ હોસ્પિટલમાં આઈવીએફની સુવિધા માટે આવેલા અને અમને રિઝલ્ટ સારું મળ્યું છે. ત્યાંના ડૉક્ટર ગૌરવ ચાવડા, મેડમ અલ્પા ચાવડા, ત્યાંનો સ્ટાફ ખૂબ સારો છે. ત્યાં રિઝનેબલ ખર્ચામાં થાય છે. ત્યાંથી કોઈ પણ આવું અમારી જેવું તકલીફમાં હોય તો આવી શકે છે. અમારા લગ્નને તેર વર્ષ થયા છે અને અમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે પહેલાં ટ્રાયલમાં. અમે ભાવનગર હોસ્પિટલ મધુદીપ હોસ્પિટલમાં આઈવીએફની સુવિધા માટે આવેલા અને અમને રિઝલ્ટ સારું મળ્યું છે. ત્યાંના ડૉક્ટર ગૌરવ ચાવડા, મેડમ અલ્પા ચાવડા, ત્યાંનો સ્ટાફ ખૂબ સારો છે. ત્યાં રિઝનેબલ ખર્ચામાં થાય છે. ત્યાંથી કોઈ પણ આવું અમારી જેવું તકલીફમાં હોય તો આવી શકે છે. અમારા લગ્નને તેર વર્ષ થયા છે અને અમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે પહેલાં ટ્રાયલમાં.